નમસ્કાર. આજે આપણે ભારતીય ચિત્રકલાની અદ્ભુત દુનિયામાં એક સફર કરવાના છીએ. ભવ્ય રાજદરબારોથી માંડીને સામાન્ય લોકોના ઘર સુધી આ કળા કેવી રીતે વિકસી અને વિસ્તરી, ચાલો એ જાણીએ. શું કહી શકે એક ચિત્ર? અરે, એ તો શક્તિ અને ભક્તિની આખી ગાથા કહી શકે છે. અથવા તો કોઈ કલાકારના મનમાં, એના ઊંડાણમાં શું ચાલી રહ્યું છે, એની લાગણીઓને પણ બહાર લાવી શકે છે. જેમ કે એ શાસકોની શાહી શાન અને ભવ્યતાની વાત કરી શકે છે. અથવા તો દિવ્ય પ્રેમનું જે સૌંદર્ય છે એને આપણી સામે પ્રગટ કરી શકે છે. અને હા, કોઈ એક સમુદાયની ભાવના અને એમની એકતાને પણ જીવંત કરી શકે છે. તો ચાલો, આ કલાના વિશ્વમાં આપણે થોડા વધુ ઊંડા ઉતરીએ. આપણી આ કલાયાત્રા શરૂ થાય છે મુગલ સમ્રાટોના ભવ્ય દરબારોથી. તમને ખબર છે, આ સમ્રાટો ચિત્રકલાના બહુ મોટા પ્રેમી હતા. આ કોઈ સામાન્ય ચિત્રશૈલી ન હતી. હકીકતમાં આ તો ભારતીય અને ઈરાની કલાના સંગમથી બનેલી એક તદ્દન નવી શૈલી હતી. એમ કહી શકીએ કે એ સમગ્ર મુઘલ સામ્રાજ્યની શક્તિ અને ભવ્યતાનું એક જીવંત ચિત્ર હતું. આ કલાના કેન્દ્રમાં મોટાભાગે શાહી ઠાઠમાઠ જ જોવા મળતો અને સમ્રાટ જહાંગીરના સમયમાં તો આ કલા એની ટોચ પર પહોંચી. મનસૂર અને બિશનદાસ જેવા દિગ્ગજ ચિત્રકારોએ આ સમયમાં કમાલ કરી દીધી. પણ એવું નહોતું કે કલા ફક્ત રાજા મહારાજાઓ પૂરતી જ સીમિત હતી. ના, હિમાલયની પહાડીઓમાં અને ભારતના ગામડે ગામડે કલાની કંઈક જુદી જ વાર્તાઓ આકાર લઈ રહી હતી. હવે આ બંને વચ્ચેનો તફાવત જુઓ, ખરેખર ખૂબ જ રસપ્રદ છે, નહીં? જ્યાં મુઘલ કલા સમ્રાટોના ઠાઠમાઠ અને ભવ્યતાની વાત કરતી હતી, ત્યાં બીજી બાજુ કાંગડા અને કુલુ જેવા પહાડી વિસ્તારોમાં એકદમ અલગ જ શૈલી વિકસી રહી હતી. આ હતી કાંગડા શૈલી, જેણે આધ્યાત્મિકતા અને પ્રકૃતિના સૌંદર્ય પર ધ્યાન કેન્દ્રિત કર્યું. ખાસ કરીને કૃષ્ણ ભક્તિ એનો મુખ્ય વિષય હતો. અને આટલું જ નહીં, આની સાથે સાથે ભારતના અલગ અલગ વિસ્તારોમાં લોક પરંપરાઓની એક અદ્ભુત અને વૈવિધ્યસભર દુનિયા પણ ખીલી રહી હતી. બિહારની મધુબની હોય કે મહારાષ્ટ્રની વારલી, દરેક કલાશૈલી પોતાના પ્રદેશના લોકો, એમની સંસ્કૃતિ અને એમની માન્યતાઓની એકદમ અલગ અને જીવંત વાર્તા કહે છે. તો ચાલો, હવે આગળ વધીએ અને જોઈએ કે આખી કલાયાત્રા કયો વળાંક લે છે. શું થાય જ્યારે માત્ર શૈલી નહીં, પણ ખુદ કલાકાર જ કેન્દ્રમાં આવી જાય? બસ, આ જ સવાલ આપણને એક એવા ક્રાંતિકારી કલાકાર પાસે લઈ જાય છે જેણે બધું જ બદલી નાખ્યું. અને આ શબ્દો હતા રાજા રવિવર્મા માટે. કેરળના કિલિમન્નૂરના રાજવી પરિવારમાં જન્મેલા આ મહાન કલાકારે ભારતીય ચિત્રકલાને એક નવી જ દિશા આપી દીધી.
તો આમાં સૌથી અગત્યની વાત શું હતી ખબર છે? એમણે બે સાવ અલગ દુનિયાને જોડી દીધી. પશ્ચિમની જે વાસ્તવિક ચિત્રકળાની ટેકનિક હતી એનો ઉપયોગ કરીને એમણે આપણા પુરાણો અને સંસ્કૃત સાહિત્યની વાર્તાઓને કેનવાસ પર જીવંત કરી. અને પછી તો જુઓ, અઢારસો ચોરાણુંમાં એમણે એક પ્રિન્ટિંગ પ્રેસ શરૂ કર્યું અને એનાથી શું થયું? એ ભવ્ય ચિત્રો જે ફક્ત રાજમહેલોમાં જોવા મળતા તે હવે સામાન્ય માણસના ઘર સુધી પહોંચી ગયા. આ એક ક્રાંતિ જ હતી. એમના આ પ્રદાનને કારણે જ બ્રિટિશ સરકારે એમને કૈસર એ હિન્દનો ખિતાબ આપ્યો. શકુંતલા અને ગંગા અવતરણ જેવા એમના ચિત્રો એટલા પ્રખ્યાત થયા કે રાજા રવિવર્મા ભારતના ઘરે ઘરમાં એક જાણીતું નામ બની ગયા. રાજા રવિવર્માએ જે નવો રસ્તો બતાવ્યો એના પર આગળ ચાલીને ટાગોર પરિવારે એક નવી કલા ચળવળ શરૂ કરી અને આ ચળવળે જ આધુનિક ભારતીય કલાની વ્યાખ્યા કરી. અને અહીં આધુનિકતાના બે અલગ અલગ રસ્તાઓ જોવા મળે છે, જે ખૂબ જ રસપ્રદ છે. એક બાજુ હતા નોબેલ પુરસ્કાર વિજેતા કવિ રવિન્દ્રનાથ ટાગોર. એમણે ક્યારે ચિત્રકળાની કોઈ તાલીમ નહોતી લીધી. એમની કલા સીધી એમના દિલમાંથી, એમની ભાવનાઓમાંથી આવતી હતી. અને એમની આ તીવ્ર સંવેદનશીલતા અને સર્જનાત્મકતા એટલી પ્રબળ હતી કે એમણે બે હજારથી પણ વધુ ચિત્રો બનાવ્યા. આ જ કારણ છે કે એમને આધુનિક ભારતીય ચિત્રકલાના ભીષ્મ પિતામહ તરીકે ઓળખવામાં આવે છે. હવે બીજી બાજુ હતા એમના ભત્રીજા અવનીન્દ્રનાથ. એમનો રસ્તો અલગ હતો. એમણે પશ્ચિમી કલાથી અલગ ભારતની પોતાની એક આગવી ઓળખ બને એ માટે મુઘલ, જાપાની અને ચાઇનીઝ શૈલીઓનો ખૂબ ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યો અને આ જ વિચારધારા પર એમણે બંગાળ સ્કૂલ ઓફ આર્ટની સ્થાપના કરી. અવનીન્દ્રનાથે પોતાની શૈલીમાં ભાવનાઓ અને જાપાનીઝ વોશ ટેકનિકને એવી રીતે ભેળવી કે એમના ચિત્રોમાં એક અનોખું ઊંડાણ અને વાતાવરણ સર્જાયું. એમણે ખરા અર્થમાં ભારતીય ચિત્રકલાને એક એવી નવી દિશા આપી જેના મૂળ આપણી પરંપરામાં હતા, પણ એની અભિવ્યક્તિ એકદમ આધુનિક હતી. તો મુઘલોની શાહી કલાથી લઈને ટાગોરની ઊંડી વ્યક્તિગત દ્રષ્ટિ સુધી આ બધી શૈલીઓ અને મહાન કલાકારોએ ભારતના આજના આધુનિક કલા જગતનો પાયો નાખ્યો. પણ સવાલ એ છે કે આ ભવ્ય વારસો આજે ક્યાં અને કેવી રીતે જીવંત છે અને ભવિષ્યમાં એ કલાના કયા નવા રૂપોને પ્રેરણા આપતો રહેશે? વિચારવા જેવી વાત છે, ખરું ને?